નમસ્કાર, Halla Bol News ચેનલમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ aajnasamachar. ગૃહમંત્રી અમિત શાહજી દ્વારા બાબા સાહેબ આંબેડકર ઉપર સંસદમાં આપવામાં આવેલ અભદ્ર ભાષણના વિરોધમાં આજરોજ સાબરમતી ખાતે સમગ્ર એસટી, એસટી, ઓબીસી સમાજ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો, જેમાં ખૂબ મોટી સંખ્યામાં લોકો હાજર રહ્યા હતા અને મામલો એટલો ઉગ્ર બન્યો કે સાબરમતી પોલીસ દ્વારા દરેક કાર્યકરની અટકાયત કરવામાં આવી અને અટકાયતી પગલાં લેવામાં આવ્યા. રિપોર્ટર દશરથભાઈ પરમાર, સાબરમતી.
જય હિન્દ સાથીઓ, આજે જે બાબા સાહેબ ઉપર જે અભદ્ર ટિપ્પણી કરી છે અમિત શાહજી દ્વારા, એના અનુસંધાને પૂરા ભારતની જે લાગણી દુભાઈ છે એના કારણે આજ રોજ સાબરમતી ખાતે સમગ્ર સમાજ, એસસી, એસટી અને ઓબીસી સમાજ ભેગા થઈને એક આયોજન કર્યું છે. એના અનુસંધાને અમે જે પ્રોગ્રામ આપવા ગયા હતા, અમને પ્રોગ્રામ પૂરો કરવામાં દેવામાં આવ્યો બી નથી અને અમને ડિટેન કરવામાં આવ્યા છે. આગળનો કાર્યક્રમ જ્યાં સુધી અમિત શાહજી માફી નહીં માંગે ત્યાં સુધી ચાલુ રહેશે. જય હિન્દ, જય ભીમ, ઇન્કલાબ.